પારડીના અરનાલા ગામે યુવાને વાડીમાં જઈ શું કર્યું કે પોલીસ દોડી આવી. પારડીના અરનાલા ખાતે રહેતા યુવાન નોકરી ઉપર ન પહોંચતા પરિવારે શોધખોળ કરતા અરનાલા ગામે વાડીમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. પારડી તાલુકાના અરનાલા ગામે નદી ફળિયા ખાતે રહેતા દીપેશ જીતેન્દ્રભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણીસ, અને તેની બહેન બંને ખુંટેજ ખાતે આવેલ કંપનીમાં નોકરી કરતા હતા. ત્યારે ગતરોજ યુવાન દીપેશ કંપની ઉપર ન પહોંચતા બહેને તેના પિતાને ફોન કરી જણાવ્યું હતું કે ભાઈ હજુ નોકરી ઉપર આવેલ નથી. ત્યારે દીપેશને ફોન કરતા મોબાઈલ પણ સ્વિચ ઓફ આવ્યો હતો. જેથી શોધખોળ કરતા ખુંટેજ ગામે કેમેરા ચેક કરતા દીપેશ અરનાલા તરફ પાછો આવતો દેખાયો હતો. જેની શોધખોળ કરતા અરનાલા નવી નગરી મરીમાતા મંદિર પાસે તેની મોપેડ મળી આવી હતી. ત્યારે ઝાડી ઝાખરમાં યુવાન બાવળના ઝાડ સાથે ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ પારડી પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. સમગ્ર ઘટના બાબતે મૃતકના પિતા જીતેન્દ્રભાઈ પટેલે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જોકે યુવાનના આત્મહત્યાનું કારણ અકબંધ રહ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.